અને આજે દેદિયાસણથી અમારા મેલાજી ઠાકોરનો આજે જન્મદિવસ છે. તમારા ભાઈને જન્મદિવસની ખૂબ શુભકામનાઓ. માં મેલડી સદાય સુખી રાખે તેવી દિલથી પ્રાર્થના. અમારા મેલાજીનો જન્મદિવસ અને એમના માટે ખાસ માં મેલડીને અરજ કરવી હોય ત્યારે એવી અરજ કરું દીન રાત, દુઆ કરું દીન રાત, મારા મેલાજીને હાચવીન રાખજે. મેલડીમાં એમના બધા દુઃખ તું બાળી રે નાખજે. જન્મદિન મુબારક હો રજવાડાના રાજા, તમને જન્મદિન મુબારક હો રજવાડાના રાજા. હેપી બર્થડે, જીઓ હજારો સાલ, જય હો.